થાય પછી.
એટલે કે કઈ બાબાજી મારા છોકરો આજે આ કે એવો મારે જવું ભેગા પૂરી થાય કે માતાજી બેઠા છે માતા.
હા, ભેગા પૂરું
હે મારી બત્રીસના
થાય.
એ મારી સભાના મહેમાનો, એ મારી આવતી જહુના હવની રામશીભાઈ, એ મારી બત્રીસીના બોલની માતાના હવની રામશીભાઈ, એ સભાના મહેમાનો,
હા ભાઈ.
રમભાઈ, આ વેળાએ હું તમારા વિશ્વાએ આટલે આવી છું.
હા ભાઈ. હાચું ભાઈ.
આ ભમરસિંહના દરબારના ઓગણે મારો જહુનો પ્રભુ ખમા કે છે, હું ગાદીની માતા ખમા કું છું.
હા ભાઈ.
એ પણ જો ઘડી આવી છું, વેળા લઈને આવી છું, તો જરૂર મને મારો ભગવાન હુજવાડશે. એટલી વાતો ના કરું તો દેહમાં મારું નામ માતા
ક્યારે આવે?
એ મારો માતાનું આટલું એક વેણ બને, પળ જો ઘડિયું હેડતું હોય ભાઈ. એ મારો માતાનો ભગવાન ના વધાવો હાલત બે સવાલ બોલતી જઉં છું. સાહેબ આવો, આ મારો દોઢની કિંમત એવું કે છે, હું રોમશીડાના ગાદીની માતા એવું કહું છું ભાઈ.
હા ભાઈ.
આ દરબારના ઓગણે મારો માતાનો પ્રભુ એવું કહી રહ્યો છે, હું રમશીડાના ગાદીની માતા બોલું છું.
હા ભાઈ.
દરબાર મૂકવું એટલે પગલો ભરશો તો આ ઘરની વેળા હું સુધારી આલ્યું માતા. મને રૂપિયાની મોહ માયા નથી, કોઈ વાતની મોહ માયા નથી, પણ તમારા આ ભોળપણને જોઈને આ દરબાર પણ આ ઓગણે નથી એટલે બે સવાલ બોલતી જઉં છું. રમભાઈ, જો એના ગરુને મળતી છું ને હાવ હોનાના રોમ રોમ કરતી છું.
હાચું માં.
ગરુ એ રાત દાડો આ ધોડીને કદાચ ટવકો કરતો હશે, ગરુ ભોગતા હશે અને ગરુ ઉપર વિશ્વાસ છે અને હું ગરુને માતા મળવા જાતી છું. તો દરબાર ગરુનું મઢ તો મારા ભોવે ભાલ્યું નથી, પણ હું રોમશીડાના ગાદીની માતા વેણાલું લ્યા. હે અમરસિંહ દરબાર શેદડો છે કે જોઈ ગયો? ગરુ એ શેદડો છે કે નથી? આવું હું બાવાની માતા બોલું છું લ્યા. આવું હું જાયડો ધુળિયાની માતા કું છું લ્યા. એ મને ભોન ના હોય તો આ ધૂણવા એવી ખબર શી પડશે ભાઈ કે હું રમશીડાના ગાદીની માતા આવી હતી. શેદડો છે તો તારા ગરુને હાચી મળવા જી કે ના જી? આવું હું નાધાની માતા કું છું સભાવાળું. લ્યો, એક દીવો સવાય બીજો દીવો ખરી. આવું બાવાની માતા કું છું સભાવાળો. આવું હું રોમશીડાના ગાદીની મહેશ માતા બોલું છું ભાઈ. દરબાર સાચું છે?
તમે કીધું તો નહીં કોદાળો, મારા ભગવાન તો નથી કીધું કે હા તો ગરુને મળવા પહોંચી છું હું માતા, તો શેતડો ભાળતી છું હું અગડપરી બાવાની માતા છું લ્યા. ભાઈ હું તો ભોન રાખનારી માતા છું, મારું વેણ થાય અને બે દિવસે હું બાવાની માતા પૂછું છે ભાવ કે દરબાર નથી ગરુની વાત કરું છું હું માતા. તો આ એવી ખબર શી પડશે કે આ હું માતા હોય ધણવા આવી. હા તો શેતડો ભાળીને પાછી આવતી છું ને તો બે દિવસની સંભાળ ના રાખું ને તમે જો એની રાત દાડો જોત હળગાવતા હશો ને તો ગરુને મળવા પહોંચી છું હું માતા. તો આ મારો વધાવો થાય. દુનિયા મોને કે ગરુના ના મોને પણ દરબાર ગરુના મોની ગયો. આ ભમરસિંહ દરબાર મોની ગયા કે નહીં માનતા? ગરુને ખૂબ મોનો તમે. આ વધાવો થાય અને આ ટેકો આજ જે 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 વગણે હાલા દહકો આવ્યો ને દરબારનો, તો આ ગરુએ લાયો છે. એવું પૂછો કે આ રસ્તાના માલિકે ત્રણ સોદા કર્યા કે ના કર્યા? હું બાવાની માતા બોલું છું લ્યા. કેટલા કર્યા? આવું હું રમશીડાના ગાદીની માતા બોલું છું ભાઈ. ભાઈ મને ખબર ના હોય તો મારું દેહમાં જોવું નકોમું છે બાબા. હા એ તો ભાઈ હું અગડપરી બાવાની માતા છું. મને ખબર ના હોય એવું દેહમાં માતા નહીં. ભમરસિંહના નહીં ધણીનો કોઈક લેખ હશે. આ બધું ગુરુએ મેળવ્યું છે હો. કના મેળવ્યું છે? કોઈ થાળી કરી હતી? ગરુઈ નથી કરી ગઈ.
થાળી કર્યો કે કરતા ગરુઈ?
ના ના, આ રસ્તાની કોઈ કરી હતી કે નથી કરી?
રસ્તાની
હા તો પૈસા લાયા છે ગરું કોઈ કર્યું ના, વેણ થાય મારું. એવું ગરું કે છે તમારું એટલે હું બોલું છું કે તમારું કોમ મેં કર્યું મોન મને દાડો ઉગે પગ પકડો છો, કોઈ થાળી નાળે આલ્યું નથી મને. આલ્યો આવું હું રમશીડાના ગાદીની માતા પૂછું. હા તારે આજે મારો માતાનો ભગવાન આવું બોલી ગયો છે તો ગરુને મળવા પોકતી છું હું, શેતરો ભાડે પાછી આપતી છું ભાઈ. તો હું રમશીડાના ગાદીની માતા છું સભાના મહેમાનો. આ દરબાર ને ક મારું મોની જાજે ભાઈ. વો તો બોલે હે પણ આજ હું માતા બોલું છું આ વખતે. જો તમારા ઘેર સુખ રાખવું હોય અને આ દરબારનું નામ રાખવું હોય તો જે સોના સબકું કરો છો એ મિલી દો. જો દરબાર વેળા ના વાળો તો મારું નામ માતા.
આવું મારો માતાનો ભગવાન કે છે. આ મારો માતાનો વધાવો થાય નવકણનો સભાના મહેમાનો હું રોમસીડાના ગાદીની માતા સુલ્યા દરબારો છે. તો હું આજ આ ઓતરોલીના ગોદરે હું ધૂણવા આવી છું ભાઈ. આ ટેબે તો આ દરબારને કા વસ્તુ મેલી દો ને જો તમે આજ મારા હોમે ધીજ મેલો કે આજ માં મારું આટલું કોમ કરે તો હું કાલથી આ બંધ કરી નાખું. જો કાલ હોજે પૂરું પાડવા ના આવું તો અમરસિંહ દરબાર મારું નોમ માતા નહીં.
કેજો બધા તો મારા
આટલું તો ખાલી મને કોક પોઈન્ટ મારતો ને તો મેં લાવી દીધો. જે વસ્તુ point આ
આ વધાવો છે? છે તો આ દરબારના કા જો આ પીવો પીવે એટલે ભપચી જોઈ છે દરબાર.
વધાવો. પચી જાય.
ભપચી જોય ઝઘડો થાય તો બંધ કરી નાખો. વેળા ના વાળું દેહમાં મારું નોમ માતા નહીં. નકર સતી માતા એક છે ને, એ તમે ગમે તેટલું કમાહો, ગમે તે ધંધે જાહો ને, એ સતી હમું નહીં અપાય. આવું હું રમશીડાના ગાદીની માતા પૂછું. સભાના મહેમાનો આ વધાવો હાલે નવનો આવું હું માતા બોલું છું લ્યા.
છે વધાવો. નવનો વધાવો છે.
મારા રંગમાં આવરી તો હું કોઈની સી નથી, કોઈની થાતી નથી. રમભાઈ, તમારું પ્રમાણ ના રાખું દેહમાં મારું નોમ માતા નહીં.
કમાભાઈ. સાચીમાં.
આ દિવે સધી લાઈ આલું.
બરાબરમાં.
અને આ દરબાર ને વિચાર એવો છે, આ મારું વેણ થાય
હા. છે માં.
એ દશકણનું તો હું ઝોપડી બોલું છું લ્યા.
છે, છે માં. કમાભાઈ.
દરબાર જા તું તારી મરજી ને તારા ગરુન મના દીવો કરું ને હું માતા લઈ આલું હાલ.
કમાભાઈ.
આ દીવે પજે લાજે ને જાજે અને તારું મન હોય એ બોર કરાવજે અને જો વેળા ના વાળો દેહમાં મારું નોમ માતા.
ભલે મારી ભલે ભલે.
ભલે મારી માં.
તો આ પાણી થઈ જાય તો મને માતાને વળી પૂછ્યું સમો આવે એટલે. અને આ બાઈની બાધા છે એટલે હું જહુ બોલતી નથી. આ મારો વધાવો થાય લે ભાઈ 11 ગણનો.
છે છે.
આવું હું નાથાની માતા કહું છું સભા વાળો લ્યા.
11 કણ છે.
તો 11 ગણનો વધાવો એવું કે છે, બાઈની બાધા છે એટલે દેરું આડું થાય છે.
હાજુભાઈ.
હા.
હાજુભાઈ. હાજુમાં.
અમે કોઈ શિકોતર નો ભૂવો છે?
તો સિકોતરનો ભૂવો છે અમે?
કોક શિકોતર છે
હશે.
એવું પૂછ્યું, કોક શિકોતર છે?
ભોગ સિકોતર છે ને? ભૂવો? છે, છે.
હા, હું રમશીડાના ગાદીની માતા કહું છું.
છે. હાજુમાં.
મને શિકોતર માતા દેખોણી એટલે હું ડાયરેક્ટ શિકોતર પકડી પાડી.
હાજુમાં.
ભાઈ
હાજુમાં.
તો ભાઈને કહે જા, તારી બાધા હોય એ દેરું એ જબરું છે. હું એમ નહીં કહેતી કે એ માતા ડુબળી છે, પણ હું એવું કહું છું કે એ બાધા રાખવાથી તારી વેળા વળે તો બરોબર છે, ના વળે તો મારા ગાદી આવજે.
હાજુમાં. કમાભાઈ. કમાભાઈ.
અમરસિંહ ભાઈને લઈને આવજો.
હા.
આ બધા 100 મહિના 5 મહિના રાખો, હમું પડી જાય
બરાબર.
એટલે.
તો હું માતા રાજી છું.
હાચું માં.
હમું ના પડે તો મારા જોડે લાવજો.
હાચું માં.
અને તીર ના મારું તો દેહમાં મારું નોમ માતા નહીં સભાવાળું.
ખમા ભાઈ.
અને દીકરો હાલવા વાળી હું તો રંભાઈ માતા છું.
હાચું માં. હાચું માં.
12 મહિનામાં 12 દીકરા હાલવા વાળી છું.
હાચું માં.
ના હાલો કોઈ અડધા અડધા એકે છોકરા આલ્યા છે મેં માતાએ.
હાલે હાલે માં. વિશ્વાસ. હાચું માં.
પણ આલું ભાઈ, પણ તારી 2-3 મહિના બાધા રાખ, હમું ના આવે તો 2 જણા ગાદી આવજો આ દરબારના બદલ લઈ.
હા.
જો તારી વેળા ના વાળો તો મારું નામ જહું નહીં.
હાચું માં.
આવું મારો માતાનો ભગવાન કહે છે.
હા ભાઈ.
અમર છે બે વર્તા પૂરા પાડી આલું, બહેની બાધા છે ને કરાત બોલતી જોત હું માતા છું
હા. ભલે મારી ભલે.
હાચું માં.
લ્યા.
હાચું માં.
આ મારું વેણ થાય છે ને?
સેમાં. સેમાં.
તો એ બહેની વાતમાં કે દેરું આડું થાય છે એવું મન ભોન છે પાછી.
હાચું માં.
કના આ બાઈને વસ્તાર નથી અને દેરું આડું થાય એવી મન ભોન છે.
હાચું માં.
અને ભાઈ આજ હું માતા કહેતા જલવ છું, કોક કોક દેરું આડું થાય એટલે એનું પ્રમાણ રાખું છું ભાઈ.
હાચું માં બાધા છે. રાખો માં. સાચી વાત.
અમરસિંહ દરબાર હાર પહેરાયો છે, મને ભુવાને મને માતાને પહેરાયો છે.
હાચું માં. હાચું માં.
ભલે મારી
સેમાં.
આ હોનો લાયો હોય
માતા ઘર આવે.
તો બહીનો હિસાબ ના આલું તો મારું નોમ માતા નહીં.
હાચું માં.
પણ દરબારને પેલાને હાથ જોડીને હું માતાને મારો ભુવો કહે છે
તમે રહેજો આઈકોને હો.
હા.
હા, કાલથી તમારા ધંધા ચાલુ થઈ જાય.
જય મારી ટેકમાં રહેજો, જો વેળા ના બદલું તો મારું નોમ માતા નહીં.
હાચું
એ ધંધે જો તો દરબાર મન નથી લાગતું એવું પૂછજો, એવું પૂછો કે
ધંધે જો મને નથી લાગતું કોમ. હા હા હા.
શું થાય? હું બોલું મને જવાબ તો આલો.
મન ઓછું લાગે.
મને ઓછું લાગે
મન નથી લાગતું, ઘર છોડવાનું મન થતું નથી, વિચારો આવે છે.
નથી.
ભયાળી છોડી મેલજો, દોસ્તારો છોડી મેલજો, અને આ દીવો કરું ને એનું પ્રમાણ રાખજો.
દોસ્તારો હોડી મિલજો હો.
જો વેળા ના વળે તો દેહમાં મારું નામ માતા નહીં.
હાચું માં.
દરબાર શીખોમણ આલું છું, સુધરવું ના સુધરવું માલો બોલ રાખવો ના રાખવો એની મરજીની વાતો છે,
હા. હા. તમે શીખવામણ આલો હવે.
હાચું માં.
પણ બોલ રાખશો તો એક દાડો ભેડી ના તારી નોખું તો મારું નામ માતા નહીં.
હાચું માં.
અમરસિંહભાઈને તો બાધા છે, આજ બોલું નહીં, મને તારા ઉપર હરખ હતું, મને માતાને મારા ભુવાને કરે વસ્તાર નથી ને વેળા ના વાળો દેહમાં મારું નામ માતા નહીં.
હાચું માં. હાચું માં.
સ્વભાવ વાળો
માતા આમાં શું કરે?
હા.
અમારો વધાવો થાય. હું છૂટું કરવાની માતા નહીં કહેતી, 2-3 મહિના રાહ જોવો, વેળા વળાય ને કોઈની માતા આડી હું આડી ના પડે. હું એમ નહીં કહેતી હું જબરી છું, કોઈની માતા આગળ હું આડી પડતી નથી.
હાચું માં. હાચું માં. 2-3 મહિના રાખજો, તમને આઈકોન લાગે તો પછી.
હમું આવી જાય તો તમ તાર જે ભુવન જે માતાજી કેમ કરજો, મારી ના નથી.
હા હા. હાચું માં.
હમું ના આવે તો હું કાળા ધાબળાની માતા રંભાઈ બેઠી છું, પૂરું ના પાડું દેહમાં મારું નામ માતા છે.
હાચું માં. પાડે માત્ર
બધા દરબારને કે બીજું તારા પોણી થઈ જાય, ચિંતા છોડી મેલજે.
તેમાં બતાવો. કોણી થઈ જાય મારી મારી આલશો.
આવું મારો માતાનો ભગવાન કહે છે ને મારા ઘરનો કદાચ હું બે દીવાને મળવા પહોંચી છું અને
ભલે મારી.
હાચું માં.
છેદડો ભાળી પાછી આવ્યું તો એક દાડો વળી પાછી મળવા આવ્યું હું માતા.
હાચું માં. હાચું માં.
સમો આવે તે દાડે આ દરબાર બુર કરાવે ને વેળા વળે તે દાડે કરુણ મળવા આવું.
હાચું માં. હા, હાચું માં. હા.
ખમા.
તો એવું પૂછો કે ગુરુનો ઓટલો હતો એ નવો બનાયો?
હા, ઓટલો નવો બનાયો. નવો બનાયો.
તો હું હાચી છું કે?
સાચું.
આ બનાવ્યું પેલું અને આ પાછું વળી બનાવ્યું.
હા, હું રામસીડાના ગાદીની માતા ધોઉં છું લ્યા.
સાચું માં હો.
નવો બનાયો?
નવો બનાયો.
ના બનાયો નવો?
નવો બનાવ્યો.
તો હું ભોનવાળી છું દરબાર, મને ખબર પડે શું થાય ને એ બી કહેવા વાળી ભાઈ માતા છું.
સાચું.
એ મેં એવું ભાળતા ઈ કે રોટલો નવો બનાયો આવું બોલી.
સાચું માં.
આવું મને માતાને ખબર હોય તો બોલું.
સાચું.
હા, પણ ઓટલો બનાયો કે ના બનાયો?
બનાયો.
તો હું જગતમાં ઝોપડી છું લ્યા.
સાચું.
મને ભોન ના હોય તો જગતમાં મારું ધૂણવું નકોમું છે.
સાચું.
પેલો વિડીયો ઉતરે છે અને બોલતી જાઉં છું કે દા તું વિડીયો ઉતારે, તારો પ્રમાણ રાશિ હું માતા. આવું મારો માતાનો ભગવાન તો ભાઈ કે છે.
ખમાભાઈ. ખમાભાઈ. સાચું ભાઈ.
રમભાઈ, દેવું ભરાઈ જાય, મારા ઉપર વિશ્વાસ રાખજો, મારો વધાવો છે.
ખમાભાઈ. બસમાં તારા પર વિશ્વાસ હો માં.
જો હવે નહીં ડૂબવા દઉં.
બસમાં.
કદાચ ખાચા ઓતેડે છે, મેં તમારા ઓગણે કદાચ આવી છું ને તો એક દાડો તારતી ના હેડું તો મારું નામ દરબાર માતા નહીં.
ખમાભાઈ. બસમાં.
અમરસિંહ, બીજું શું જોવે તમારે? તમારી બે વાતો પૂરી કરવા આવી હતી, પણ ભાઈની બાધા છે એટલે આજ પાછી પડું છું. પણ જો પૂરું ના પડે તો એક દાડો ભગવાન જોડે ખોળા ભાગડી હા વાટકો લઈને ભીખ માંગી ભાઈનું પૂરું ના પાડું તો મારું નોમ માતાની સભાવાળું.
સાચું ભાઈ.
પણ સમય વગર બનશે નહીં, પળ વગર કોઈ દાડો થશે નહીં.
સાચું ભાઈ.
પણ દરબાર બાધાનું દેરું નડે છે, નકર હું બોલું અને ના બને તો મારું માતાનું વેણ મટી જાય સભાવાળું.
સાચું ભાઈ.
શું કહું છું ભાઈ?
હા ભાઈ.
દરબારને કઈ સુધરશો કે નહીં સુધરો?
સુધરશો કે?
બોલ રાખશો?
રાખશો, આ માતા બોલશે, પડવું પડશે પાછું.
રાખશો. અને મારો બોલ રાખશો તો 6 મહિને ચેડે મને મળવા આવજો.
હા.
આજ ટાઈમ હોય કે ના હોય, અને 6 મહિને ચેડે આ ઓગણે શું કરું છું, તમારા ઘેર શું કરું છું ને એ તો હું માતા જાણું, પણ મારો બોલ ના તોડવાનો.
બોલ મત તોડજો તમે.
બોલ તોડ્યો તો હું પાછી નહીં છોડું હો.
હા.
હું વટવાળી માતા છું પાછી દરબાર.
અરે હમણાં તો થોડા દાડે તો આએ બંધ પડીએ બંધ છે, ઓછી ને કઈ.
એટલે બધું ખાજો, પડી ખાજો.
પડી ખાજો, મારી ના નહીં, પણ પીવાનું બંધ કરી નાખો.
પીવાનું બંધ કરજો.
લ્યો.
રામભાઈ.
એટલે પીવી નહીં એટલે પડી કોઈ ફરી.
એ રામભાઈ.
હા.
આ પેલી લેબડાવાળી.
એ લેબડાવાળાનું પૂછે.
શું લેબડો?
એ આ ભૂમિકાનું કે આ ભૂમિકાને આપણે લેબડાવાળું.
ગોગા વાળું.
હા, ગોગાવાળું.
આ વેણ છે.
છે ભાઈ.
હમણાં એ ગોગો જે બેઠો એને શાંતિ રાખો, ચિંતા છોડો તમે. એમ કહો ગોગા જે પૂજો છો ને એ હાલ પૂજોની વેળા આવે હું સુધારી આલ્યો.
હા. એ ગોગો બેઠા ને હાલ એ સો બેઠા ને એ તો તમે બધું સુધારી આલ છે. એ હાલ એને પૂછો તમે તાર.
જે દીવો કરતા હોય, અગરબત્તી કરતા હોય કરે દો એમ.
હા, જે અગરબત્તી કરે જાજે તમે તાર.
ભૂમકામાં કળશ બીજો જ નહીં નો છો ને તો એક દાડો પૂછું.